વલસાડ જિલ્લામાં મેઘરાજાએ કરી જોરદાર બેટિંગ. 4 વાગ્યા સુધીમાં કપરાડામાં 6.25 ઇંચ, જ્યારે વાપીમાં 3.5 ઇંચ વરસાદ વરસ્યો, તો ધરમપુરમાં 1.5 ઇંચ વરસાદ ખાબક્યો, જ્યારે વલસાડ અને પારડીમાં સવા સવા ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. વાપીમાં વરસેલા 3.5 ઇંચથી વધુ વરસાદથી ચારે તરફ જળબંબાકારના દ્રશ્યો સર્જાયા. વાપીના અલગ અલગ વિસ્તારોના રોડ રસ્તામાં વરસાદી પાણી ભરાયા. વાપી ટાઉન વિસ્તારમાં આવેલા બજારોમાં કપડાની દુકાનમાં વરસાદી પાણી ફરી વળ્યા. વરસાદ વધતા જ વેપારીઓએ પોતાનો સામાન સુરક્ષિત સ્થળે ખસેડવો પડ્યો. તો આ તરફ ઝંડા ચોક, મુખ્ય બજાર સહિતના વિસ્તારોમાં પણ વરસાદ વરસતા રસ્તાઓ સ્વિમિંગ પુલમાં ફેરવાયા હોય તેવા દ્રશ્યો. ભારે વરસાદથી વાપી શહેરના અંડરપાસ અને ગરનાળામાં પણ વરસાદી પાણી ભરાયા. વાપીમાં આવેલા અંડરપાસમાં પાણી ભરાતા વાહન વ્યવહાર ઠપ થયો. વાહન વ્યવહાર ઠપ થતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. વાપી ઈસ્ટ અને વેસ્ટને જોડતા બંને ગરનાળામાં પાણી ભરાયા. ગરનાળામાં પાણી ભરાતા અનેક વાહન ચાલકો અટવાયા. વાહન ચાલકોની સુરક્ષાને પગલે બંને અંડરપાસનો વાહન વ્યવહાર બંધ કરવો પડ્યો. વારંવાર અંડરપાસમાં પાણી ભરાતા વાહન ચાલકોમાં પણ પ્રશાસનની કામગીરીને લઈ રોષ. તો આ તરફ વલસાડ જિલ્લાના સિગવી ગામના મુખ્ય માર્ગ પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો. ભારે વરસાદથી સિગવી ગામનો મુખ્ય માર્ગ વરસાદી પાણીમાં ગરકાવ થયો. વરસાદી પાણીના નિકાલની કોઈ યોગ્ય વ્યવસ્થા ન હોવાથી દર ચોમાસામાં વરસાદી પાણી ભરાતું હોવાનો સ્થાનિકોનો આરોપ છે. સારા વરસાદને પગલે વલસાડ જિલ્લાના મધુબન ડેમમાં પાણીની ભરપૂર આવક. મધુબન ડેમમાં 43,000 ક્યુસેક પાણીની આવક થતાં ડેમના 10 દરવાજા 1.30 મીટર ખોલી 30,000 ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવ્યું. ડેમમાંથી પાણી છોડાતા દમણગંગા નદીમાં પણ ઘોડાપૂરની સ્થિતિ. ડેમમાંથી પાણી છોડાતા દાદરાનગર હવેલી, વાપી અને દમણના 20 ગામના ગ્રામજનોને નદી કાંઠે અવરજવર ન કરવા સૂચના આપવામાં આવી. હવામાન વિભાગની આગાહી મુજબ નવસારી જિલ્લામાં પણ વરસ્યો ધોધમાર વરસાદ. 4 વાગ્યા સુધીમાં નવસારીના ખેરગામમાં 1.25 ઇંચ વરસાદ, વાંસદામાં 1 ઇંચ, ચીખલી, જલાલપુરમાં અડધો અડધો ઇંચ વરસાદ વરસ્યો. ગણદેવી અને બિલીમોરા શહેર ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદી માહોલ છવાયો. બિલીમોરા શહેરના સોમનાથ મંદિર રોડ, ગોહરબાગ, વાઘરેજ સહિતના વિસ્તારમાં પવન સાથે વરસાદ.